નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. રાજ્ય પર એક સાથે 4 સિસ્ટમ સક્રિય થતા રાજ્યનો 66% વિસ્તાર એવો છે કે જેને છેલ્લા 2 દિવસમાં વરસાદે આવરી લીધો છે. ઘણી જગ્યાએ ધોધમાર અતિ ભારે વરસાદ વરસ્યો છે અને જેના કારણે ખેતરોમાં નુકસાન પહોંચ્યું છે, ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું છે, કારણ કે ખેતરોમાં પૂરની સ્થિતિ સર્જાય છે અને જેના કારણે પાક ઉખડી ગયા છે, જમીનનું ધોવાણ થયું છે, પારા તૂટી ગયા છે. તો બીજી તરફ ઘણી જગ્યાએ ધીમી ધારે જે વરસાદ વરસ્યો છે એ સારા સમાચાર વાળો વરસાદ કહી શકાય. ક્યાંક આફતનો આ વરસાદ તો ક્યાંક ખેડૂતોને જરૂર હતી એ પ્રમાણેનો વરસાદ વરસ્યો છે. સ્થિતિ તમામ જગ્યાએ અલગ અલગ છે, પરંતુ વાત એ છે કે ધોધમાર વરસાદ ની ધમાકેદાર જે એન્ટ્રી 2 દિવસથી થઈ છે અને રાજ્યનો 66% વિસ્તાર એવો છે કે જ્યાં વરસાદ વરસી ચૂક્યો છે. દક્ષિણ ગુજરાતથી ઉત્તર કેરળ કિનારા સુધી ઓફશોર ટ્રક, ગુજરાતના નલિયા અને વલ્લભ વિદ્યાનગર થઈ બંગાળની ખાડી સુધી ફેલાયેલું મોન્સૂન ટ્રક તેમજ ગુજરાત નજીક અરબી સમુદ્ર અને દક્ષિણ પૂર્વ મધ્યપ્રદેશ ઉપર બનેલી 2 સાયક્લોનિક સિસ્ટમના કારણે હાલ ગુજરાતમાં આ વરસાદી સિસ્ટમ સક્રિય બની છે. એક સાથે આ 4 સિસ્ટમ સક્રિય બની છે અને તેના કારણે અમુક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસ્યો છે. વાત કરીએ ગઈકાલે જે વરસાદ દિવસ દરમિયાન આખા રાજ્યમાં રહ્યો, સવારે 6 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધીમાં 12 કલાકમાં રાજ્યના 251 પૈકી 165 તાલુકા એવા છે કે જેમાં ધોધમાર વરસાદ થયો. જૂનાગઢના મેંદરડામાં 13 ઇંચ વરસાદ ખાબક્યો છે, કેશોદમાં 11 ઇંચ. જ્યાં પૂર જેવી પરિસ્થિતિ અમુક જગ્યાએ સર્જાઈ છે, ક્યાંક લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે, નદી બે કાંઠે વહેતી થઈ છે તો ચેકડેમો પણ ભરાઈ ગયા છે, ક્યાંક લોકોને મુશ્કેલી પડી છે, મંદિરો ડૂબી ગયા છે, કાર ડૂબી ગઈ છે અને લોકોને આવન જવન કરવામાં, વાહન વ્યવહારમાં મોટી તકલીફ પડી છે. વંથલીમાં 10.5 ઇંચ, પોરબંદરમાં 10 ઇંચ સહિત કુલ 35 તાલુકામાં 3 ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે. રાજ્યના ઘણા બધા તાલુકા એવા છે કે જ્યાં 3 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, પરંતુ ઘણી બધી જગ્યાએ આ વરસાદ મુશ્કેલી લઈને પણ આવ્યો છે. વાત દ્વારકા જિલ્લાની કરીએ તો દ્વારકા જિલ્લા અને દ્વારકા જિલ્લાના જે પણ ગામડાઓ છે એમાં ઘણા બધા ગામડાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસ્યો અને જેના કારણે ખેતરો પૂરની પરિસ્થિતિમાં સર્જાઈ ગયા. ખેતરો જાણે નદીઓ બની ગયા છે, કારણ કે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. ઊભા પાકને નુકસાન થયું છે. મગફળીનો, કપાસનો પાકનું જે પણ વાવેતર હતું, ઘણી જગ્યાએ પાક ઉખડી ગયા છે અને ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે, કારણ કે આ ઓગસ્ટ મહિનાનો જે વરસાદ અને વધારે પડતા વરસાદથી જે પાકને નુકસાન થયું છે તેની ભરપાઈ હવે ન થઈ શકે. આવો અમે તમને બતાવીએ દ્વારકા જિલ્લાના અમુક ગામડાઓમાં ખેતરોની શું પરિસ્થિતિ છે.
માતાજી, જય દ્વારકાધીશ. તારીખ 20/8/2025. આજે આખી રાત વરસાદ ચાલુ રહ્યો છે. એમાં 5 વાગ્યાથી સવારથી વરસાદ અંધાર્યો વરસ્યો છે. દ્વારકા તાલુકાના કુરંગા ગામ, દ્વારકા તાલુકાનું કુરંગા ગામ આવી રીતના જો પારા બારા બધું તોડી નાખ્યું. અણધાર્યો વરસાદ વરસ્યો છે. મેઘ મહેર છે પણ નુકસાન જેવું છે. જોતા પાણી જાય છે ખેતરોમાં, આડે વગડે જાય, આડે વગડે પાણી જાય છે. દ્વારકા તાલુકાના કુરંગા ગામે અણધાર્યો વરસાદ વરસ્યો છે. મેઘ મહેર મેઘરાજા, અતિ વરસાદ છે. સામે જો ખેતર દેખાય ને, તળાવ જેવો એ ખેતર છે, આખે આખું ભરાય. જે ઓલો ખેતર ઝૂમ કર્યું ને ત્યારે એટલો આવ્યો છે.
તો આપે જોયું એ પ્રમાણે દ્વારકા જિલ્લાના જે ગામના આ દ્રશ્યો છે કે તે માં બતાવવામાં આવ્યું કે ખેતરો છે એ તળાવ બની ગયા છે. ઘણા બધા ડેમ ઓવરફ્લો થયા છે, આડેધડ ખેતરમાં પાણી જઈ રહ્યું છે, પારા તોડી નાખ્યા છે. હવે જે આવો વરસાદ પડે છે એ ખેડૂતો માટે ખૂબ જ નુકસાની લઈને આવે છે અને ઊભા પાકને જે નુકસાન થયું છે એની ભરપાઈ ન થઈ શકે. અને ઘણી બધી જગ્યાએ આ પરિસ્થિતિ ઊભી થઈ છે, કારણ કે જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો મેંદરડામાં 13 ઇંચ વરસાદ, એટલે એક દિવસમાં જો 13 ઇંચ વરસાદ ખાબકે તો ત્યાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાય, ખેતરો ધોવાઈ જાય. કેશોદમાં 11 ઇંચ, વંથલીમાં 10.5 ઇંચ, પોરબંદરમાં 10 ઇંચ વરસાદ ખાબક્યો છે. આ તરફ દક્ષિણ ગુજરાતની જો વાત કરીએ તો નવસારીના ગણદેવીમાં 9.5 ઇંચ વરસાદ થયો છે.
જુનાગઢના માણાવદરમાં 8 ઇંચ વરસાદ નોંધાયો છે. 35 તાલુકામાં 3 ઇંચથી વધુ વરસાદ થયો. ભારેથી અતિ ભારે વરસાદ વચ્ચે સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લામાં 12 વ્યક્તિઓ, ગીર સોમનાથ જિલ્લામાં 5 અને દેવભૂમિ દ્વારકામાં 1 વ્યક્તિનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું હતું. આ વાત છે છેલ્લા 2 દિવસથી જે વરસાદ વરસી રહ્યો એની, અને એના કારણે ઘણી બધી નુકસાની થઈ છે. વીજ પુરવઠો ખોરવાયો હતો. વીજ વ્યવહાર 267 ગામમાં પૂર્વવત કરાયો છે. વીજ પુરવઠો 705 ફીડરને નુકસાન પહોંચ્યું, કારણ કે ઘણી જગ્યાએ પવન સાથે પણ વરસાદ હતો. વાહન વ્યવહાર ખોટવાયો હતો. 241 માર્ગો, 199 પંચાયત અને 15 સ્ટેટ હાઈવેને અસર પહોંચી છે, કારણ કે ઘણી બધી જગ્યાએ માર્ગો પર પાણી ભરાઈ જવાથી વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી હતી. માર્ગો ધોવાયા છે. ઘેડ પંથક જળ બંબાકાર બની ગયો છે. સંખ્યાબંધ ગામો સંપર્ક વિહોણા થયા છે. જુનાગઢ જિલ્લા સહિત સમગ્ર સોરઠ પંથક તથા ઘેડ સહિતના ગ્રામ્ય વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે, જેના પગલે વાહન વ્યવહાર બંધ થયો હતો. માણાવદરના નીચાણવાળા વિસ્તારોમાં 500થી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં ખાસ કરી દરિયાકાંઠાના જિલ્લામાં જે બુધવારે ભારેથી અતિ ભારે વરસાદ વરસ્યો અને તેના કારણે ઘણી જગ્યાએ પૂરની પરિસ્થિતિ સર્જાઈ. જુનાગઢના મેંદરડામાં સૌથી વધુ 13 ઇંચ જે વરસાદ વરસ્યો. બારડોલી, નવસારી, પોરબંદરમાં પણ ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયા હતા. જુનાગઢમાં નીચાણવાળા વિસ્તારના 52 ગામોને હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા હતા. તો સૌરાષ્ટ્રના વિવિધ ડેમ અને નદીઓના જળસ્તરમાં પણ વધારો થયો છે. જ્યારે હવામાન વિભાગે હજુ પણ 2 દિવસ ભારેથી અતિભારે વરસાદની અમુક વિસ્તારમાં આગાહી કરી છે. આજે રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારમાં હળવી મેઘ ગર્જના અને પ્રતિ કલાકે 30થી 40 કિલોમીટરની ઝડપના ભારે પવન સાથે હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. 76%થી વધુની શક્યતા છે. દેવભૂમિ દ્વારકામાં 8.25 ઇંચ કે તેથી વધુ વરસાદની શક્યતાને લઈ હાલ રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જ્યારે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, નવસારી અને વલસાડ સહિતના કુલ 10 જિલ્લા એવા છે કે જ્યાં છૂટાછવાયા વિસ્તારમાં 4.5 ઇંચથી લઈ 8 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. ક્યાંક અતિભારે વરસાદ પણ થઈ શકે છે, જેના પગલે રેડ અને ઓરેન્જ એલર્ટ પણ અલગ અલગ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા આપી દેવામાં આવ્યું છે. બીજી તરફ પંચમહાલ અને દાહોદને બાદ કરતા 20 જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારમાં 2.5 ઇંચથી લઈ 4.5 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. કાકરાપાર ડેમના દ્રશ્યો તમે સ્ક્રીન પર જોઈ શકો છો. ત્યાં પણ શું પરિસ્થિતિ છે. ઘણા બધા દરવાજા ડેમના ખોલી દેવામાં આવ્યા છે. ધમધોકાર વરસાદ વરસી રહ્યો છે, કારણ કે એક સાથે 4 સિસ્ટમ સક્રિય બની અને જેના કારણે ગુજરાતમાં આ વરસાદ અત્યારે વરસી રહ્યો છે.
પરિસ્થિતિ એવી પણ હતી કે ઘણી બધી જગ્યાએ ખેડૂતો છેલ્લા ઘણા સમયથી વરસાદની રાહ જોતા હતા અને જે તડકો નીકળવો જોઈએ, વરાપ નીકળવી જોઈએ, એ નીકળ્યા બાદ વરસાદ નહોતો આવી રહ્યો, એટલે જે રીતે રાહ જોવાતી હતી અને ત્યારબાદ એકાએક વરસાદ ખાબક્યો, જે સિસ્ટમ સક્રિય બની અને તેના કારણે વરસાદ આવ્યો. એવા વિસ્તાર કે જ્યાં મધ્યમ વરસાદ વરસ્યો છે, જોઈતો હતો એ પ્રમાણમાં વરસાદ થયો, ત્યાં ખેડૂતો ખુશખુશાલ છે. પરંતુ વાત કરીએ આ જુનાગઢના મેંદરડા, કેશોદ અને પોરબંદર જિલ્લાની વંથલી તાલુકાની અને આ સિવાય દ્વારકા જિલ્લામાં કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ અમુક વિસ્તારમાં થયો છે, ત્યાં પરિસ્થિતિ વધારે ખરાબ છે. ખેતરોમાં ધોવાણ થયું છે, પાણી ભરાયા છે, પાકને નુકસાન પહોંચ્યું છે, ત્યાં ખેડૂતો ચિંતિત બન્યા છે. વાત ત્યાંથી અટકતી નથી, પરંતુ હજુ પણ આગાહી છે, હજુ 2 દિવસ આ જ પરિસ્થિતિ રહેશે. એટલે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો છે 2 દિવસમાં અને હજુ પણ ત્યાં વધારે વરસાદ પડે તો પરિસ્થિતિ વધારે ગંભીર બની શકે છે. ઘણા બધા જિલ્લામાં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. 10 જિલ્લાઓ એવા છે કે ત્યાં વધારે આગાહી છે. ઓરેન્જ અને રેડ એલર્ટ હવામાન વિભાગે આપવામાં આવ્યું છે. માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. ઘણી બધી જગ્યાએ વાહન વ્યવહાર ખોરવાયા, ઘણી બધી જગ્યાએ વીજ પુરવઠો ખોરવાયો અને તેના કારણે જે પરિસ્થિતિનું સર્જન થયું હતું તેને પહોંચી વળવા માટે તંત્ર ખડે પગે છે. પરંતુ હજુ પણ આગાહીના પગલે ખેડૂતો ચિંતામાં મુકાયા છે, કારણ કે જો વધારે વરસાદ થાય, અતિ ભારે વરસાદ થાય અને થોડા જ કલાકોમાં જો વધારે પાણી પડી જાય તો આ પાણી ખેતરોમાં ભરાય છે, ખેતરોના પાળા તૂટે છે અને તેના કારણે બહુ જ મોટું નુકસાન થતું હોય છે, કારણ કે જમીનનું ધોવાણ થઈ જતું હોય છે. પાક તો ધોવાય છે, પરંતુ ખેડૂતોની જમીન પણ ધોવાઈ જતી હોય છે અને તેના કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે. જોવાનું રહ્યું આગામી 2 દિવસ દરમિયાન હજુ શું પરિસ્થિતિ સર્જાય છે, કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડે છે, અમે તમને અપડેટ્સ આપતા રહીશું. સમાચારમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે જોડાશું. આજના આ મુદ્દા આપને પસંદ આવ્યા હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.